જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો આજે મારી ખેતરની વચ્ચે વિડીયો લઈને આવ્યો છું. તો આજે હું પાણી વાવી રહ્યો છું અમારી મકાઈની અંદર. તો તમને ઘણા દિવસે મકાઈનું ખેતર બતાવવા લઈને આવ્યો છું, કેમ કે આમાં હું પાણી ચાલુ કર્યું છે એટલે ભેગે ભેગે તમને મકાઈ બતાવું કે આ મકાઈ સ્પેશિયલી મકાઈ લોટ ખાવા માટે નથી બના રોપવામાં આવી. હવે આ બાજુ ફૂગી. આ મકાઈ છે સ્પેશિયલી ગાયું માટે છે મિત્રો, કેમ કે આને ગાયું ખાય છે એટલે કે ચરા માટે ચરા માટે આ રોપવામાં આવેલી છે. આ આખું ખેતર વાવવામાં આવ્યું છે મિત્રો, કેમ કે જોઈ રહ્યા છો. સાથે રાયડો પણ ઉગેલો છે, તો સાથે ભમરામતની મક્ખીઓ પણ વધુ છે આનું. તો જોઈ રહ્યા છો મોટી મોટી મખોડી છે. તો આ છે એક અમારું મસ્ત મજાનું સુંદર એવું ખેતર. આજનો બ્લોગ દોસ્તો નાનછોક બનશે, કેમ કે ટૂંકો બ્લોગ બનાવવાનો ઈરાદો છે, કેમ કે આજ લાંબો બ્લોગ ના બને. આ તો ખાલી તમને હું ખેતરની માહિતી આપું, કેમ કે આજ ભાઈ છવ્વીસમી જાન્યુઆરી હતી સવારનો, એટલે વીડિયો ના બનાવી શક્યો, કેમ કે ગયો હતો એટલા માટે. ચાલ પાવડો મૂક. તો સાથે અમારે ફુગ્ગી પણ આવેલી છે, જોઈ રહ્યા છો, આવીને રમવા લાગી છે પાવડા સાથે. તો આ છે અમારી મકાઈ, અહીંયાથી જરાક ડુબળી થઈ ગઈ છે ને આ બાજુ જરાક મોટી થઈ ગઈ છે, જોઈ રહ્યા છો. સાથે રાયડો જ છે બધો. તો તમે લોકોએ પહેલાં મેં દાડમવાળો વીડિયો નાખ્યો તો કેવો લાગ્યો તમને, સારો લાગ્યો કે નથી લાગ્યો, કેટલા દોસ્તો સુધી શેર કરી આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો. અને મને થઈ ગઈ છે ભયંકર શરદી, એટલા માટે વીડિયો બનાવવાનું મોગ નહોતું દોસ્તો, થોડોક અવાજ ખરાબ આવતો હશે તમારા સુધી, પણ કશું વાંધો નહીં, બન્યા રહો ને વીડિયો જોતા રહો અમારો. તો ચાલો થોડું થોડું કરીને બતાવું. હજી પાણી નથી આવ્યું, ખોલીને આવ્યા છીએ, ખાલી દેખાય છે ધોરીઓ, જોઈ રહ્યા છો. આવી જાય ત્યાં સુધી જોતા રહો વિડીયોને. મિત્રો, જે મેં ઓઠામાં પાણી વાવી રહ્યો હતો ધોરિયાની વચ્ચોવચ્ચ, ત્યાંથી મેં પૂરું કરી નાખ્યું છે પાણીને, સીધો આવી ગયો છું બહારની સાઈડ, જોઈ રહ્યા છો. આ તો મેં પાવી નાખેલું છે આ બાજુવાળું, પણ બે પાણી અમારા રહી ગયા હતા, તો એમાં જાય છે પાણી, ત્યારે બે જ છે નાકા, એ પાવીને પછી સીધો હું આમાં મૂકી દઈશ. આ બાજુવાળો ધોરિયો કોરો છે એકદમ, એટલે એમાં મૂકે ત્યાં સુધી તમે બન્યા રહો. તો આ છે અમારો એક શેડો અહીંયા, બાકી હું વચલા ધોરિયામાં હતો તો ત્યાં મેં પૂરું કરી નાખેલું છે પાણી. તો હવે રહ્યો છે આ વાળો પટ્ટો પાવા માટે. તો મિત્રો હું વચ્ચોવચ્ચ આવી ગયો છું ફરી પાછો. મને લાગતું હતું પેલી બાજુ હું પાણી પાઈશ, પણ આ ધોરિયામાં તો મેં ખોલ્યું તો સીધું આવ્યું છે વચ્ચેવાળા ધોરિયામાં પાણી. તો હવે મારું પાણી પણ થઈ રહ્યું છે મિત્રો.
તો હવે હું કરવાનો છું બંધ. તો કેમ કે આ વિડીયો તો ટૂંકો જ બનાવ્યો છે મેં, કેમ કે લાંબો બનાવવાનો કોઈ અધિકાર હતો નહીં આજના બ્લોગમાં, કેમ કે ઇન્ટરેસ્ટ બીજો હતો પણ નહીં, તમારા ખેતર સિવાય તો બીજું હું બતાવી શકું એમ હતું નહીં, એટલા માટે મેં ટૂંકો બનાવ્યો છે મિત્રો બ્લોગ. તો જોઈ રહ્યા છો આ બાજુ પણ રાયડો બહુ છે. આ જોઈ રહ્યા છો બધો રૂગો રાયડો ઉગેલો છે. આમાં રાયડો વાવતા તો એના કરતાં સારું હોત, કેમ કે થોડા નખોરામાં ડાટા આવી ગયા છે ને એટલે થોડુંક અવાજમાં દિક્કત થતી છે તમે લોકોને. જો મારું પાણી જઈ રહ્યું છે, હવે બીજા નાકામાં કાપીને હું જઈશ, સીધો પાણી બંધ કરીશ, ફરી જવું છે બને <clears throat> ગામમાં, તો બન્યા રહો. તો ચાલો મિત્રો, હું પાણી બંધ કરવા જઈ રહ્યો છું, કેમ કે હવે છ વાગવાની પોણા છ થઈ હશે, એટલે હવે હું પાણીને બંધ કરીને વાડીએ જવું છે, કેમ કે ઠંડીનું માહોલ ચાલુ થઈ ગયો છે. ધીમે ધીમે ઠંડી આવે એના પહેલાં ઘર ભેગા, કેમ કે બહુ ઠંડી લાગે છે યાર. ઠંડી જતી જાય છે ને આવતી જાય છે એવું કરે છે, એટલા માટે વધુ પાણી વાળું મજા નથી. સવારના પોરમાં પાણી વાળે તો ઓર મજા આવે છે, કેમ કે મોટરનું ગરમ પાણી હોઈ શકે છે ને એટલે. તો આ રહ્યો આપણો ધોર, ધોર કને આવી ગયો છે, ધોર બંધ કરી લઈએ. તો ધોર તો આપણો જરા જરા લીકેજ રહેશે. તો હું આ બાજુથી જતો પણ મારો બોટલ પેલી બાજુ છે, એટલે પહેલાં તો મને બોટલને લેવું પડશે. તો પહેલાં તો આ વાડીવાળા હતા એટલે થોડીક વાર ટાઈમ પાસ થતો હતો, પણ અમારે અંકિતા પણ હતી સાથે, એ પણ વાડીએ મૂકી આવ્યો હતો, નાવાનો સમય થયો હતો એનો, એટલા માટે મને પણ નાહવું છે જઈને. તો અમારા દેશી આંબાને પણ મોર આવી ગયો છે. આ આંબાને તો નથી આવ્યો છે, બહુ નાનો છે આંબો હજી. અને સૌથી પહેલાં તો અહીંયા જ આવે છે મોર, પણ આવ્યો નથી આ સાલ. તો આને બહુ આવી ગયો છે, આખો આંબો મોરાઈ ગયો છે, પણ હજી પૂરે દાય નહીં મિત્રો, ઓછો ઓછો જોઈ રહ્યા છો તમે, હજી બહુ મોર આવે છે, બહુ કેરી લાગે ને બહુ મીઠી લાગે છે. એનો પણ તમને બ્લોગ જોવા મળશે. તો આ મોદીઓ તો અહીંયા અહીંયા વિખાઈને પડ્યું છે, એને ભલે પડ્યું અહીંયા, હજી કદાચ ખાતર બાતર લાવશું તો ઢાંકવા કામ આવી જશે. તો મારો બોટલ પેલી બાજુ પડ્યો છે. તો કાલ સવારનો આવે તો આ બાજુથી ચાલુ કરે મિત્રો પાણી, હું કેમ કે અંદર નહીં જઈ શકું, કેમ બહુ ઝાકળ હોય છે. સવારે સવારે શું કે ઠંડીનો માહોલ હોય અને અંદર જવામાં મજા નથી, કેમ કે ભીનું થઈ જવાય છે, મજા નથી આવતી. તો આપણે અહીંયાથી સીધા હાલ્યા જઈશું હવે સીધા વાડી બાજુ. તો મિત્રો આ હતો એક નાનો એવો બ્લોગ, તમને કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટમાં જણાવજો.
કેમ કે તમે કોમેન્ટ કરીને મને કહેશો તો ખબર પડશે, નહીં તો ના પડે મને ખબર કેવો વિડીયો છે, કેવું એડિટિંગ છે મારું, કેવું રિઝલ્ટ છે. રિઝલ્ટ તો ના સારું આવતું હોય તો તમારા મોબાઈલની સેટિંગમાંથી તમે કરી શકો છો. યુટ્યુબમાં એક સેટિંગ આપેલું હોય છે, એમાંથી તમે એચડી ક્વોલિટી પર જોઈ શકો છો. આમાં મારા મોબાઈલની કોઈ ભૂલ નથી. આ વીસ હજારવાળો મોબાઈલ છે મિત્રો. કેમ કે બધા જ મોબાઈલમાં ભૂલ કાઢશો તો પછી કેવો મોબાઈલ લેશો? આઈફોન લેવા માટે રૂપિયા તો છે નહીં. તમે લોકો સપોર્ટ કરશો તો બધું લાવશું, બાકી તો કંઈ નથી. આ મેં લીધો છે, રિયલમીનો ફોન છે મારા હાથમાં, મેં વીસ હજારનો લીધો છે મિત્રો. તો ચાલો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ અને ઘર ભેગા થઈએ. તો બાય બાય બધાને, શુભકામના. જુઓ મારો બ્લોગ, આશા રાખું છું કે જરૂર મને તમે સપોર્ટ કરશો. જય માતાજી.